એ લડકે ले લો, લડકે, લડકી કે લીએ લડકે ले લો, કન્યા કે લીએ લડકે ले લો, ले લો.
એ ભાઈ, બોરો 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 બોરો, ચોથી આયા હો? ચોથી આયા?
બનાસકાંઠા બાજુથી આયા.
બનાસકાંઠા બાજુથી?
હોવા.
એક મિનિટ, હું બેન બનાસકાંઠાનો છું અને કે અમે બનાસકાંઠાથી આયા. મારા બી મારા શૂટિંગ મત કરવા આયા, પણ એનો દાવ લેવા દે.
પાવડિયા હલવો ને
હા, એવું? બનાસકાંઠામાં ચોથી આયા?
ભાભર બાજુથી.
ઓહો હો, બાબર ના આવતારો. રોમ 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 રોમ. તે આ હું કન્યા ને બન્યા આ બધું હું બધો વેપલો હનો મોડ્યો હો.
તમારે કોઈ કન્યા છે?
અલ્યા, કન્યા નહીં ને કન્યા મળતી નહીં અમારી યાર.
તો ભાઈ તમારા કોમનું નહીં યાર.
ચમ?
જો કોઈને કન્યા હોય ને તો એના માટે કન્યો લાવ્યો છું.
એવું?
આ છોકરો કન્યા માટે લડકો.
આ બધું આ હું રૂન બુ ભરાઈને લાયા છો?
એટલે આ તો કોઈ રોબોટ છે તે બેટરી ચેક કરો છો?
બેટરી નહીં
પાવર ચેક કરું છું, આ તો પાવર.
એ.
એટલે આ ઓરિજિનલ છે લા કાકા.
અલ્યા, પણ કોનપુરમાં ઓન તો હડતાલ કે હું આજુ ને બધું રૂન બુ ભરાયું હોય તે બેરા છોકરા લઈને હેલ્યા.
હોભળો મારી વાત, બેરો એટલા માટે કર્યો છે કે કાલ ઉઠીને પોતાના બૈરાની વાત આરો હોભળો ના, મા બાપની હોભળો.
હા, એવું ખરો આદમી પકડ્યો છે. અને ઉભા રહો, આપડે તો કન્યા હ નહીં, કન્યા મળતી નહીં યાર. અને પણ ઓને તો યાર હારું બટાકા જેવું મોઢું લાગે યાર ઓનું તો, માની છો કે યાર, બટાકા જેવું મોઢું ઓનું તો યાર. અને જોજે, ચાર વખાવો તો અહીં લઈને હેડે આયા, ઓને કોઈ કોઈ કહેવા જેવું નહીં યાર.
અલ્યા યાર, લે તમે માલની કદર કરો યાર.
માલની હું કદર કરો? આ માલ બધો વચ ભરી રાખ્યો હમણે તો યાર. થોડુંક આમ આવું જોવો, આમ જો હે
અલ્યા પણ આ પેટ કુનું વધારે ઊંચું હોય, ખાતા પીતા ઘરનું હોય એનું પેટ વધારે જાડું હોય.
ખાતા પીતા ઘર.
છોકરું ખાતા પીતા ઘરનું છે. વાપરો, કન્યા હોય ને તો વ્યવસ્થિત કન્યા માટે લઈ દો.
હા,
આ લીધ દેવાનું હોય, વેચવા કાઢ્યું
એટલે ખાતા પીતા ઘરનું તો વાત સાચી હે, પણ આ ભાઈ, એ ભાઈ નેતા તો આવો, તમારે હાઈટ બોડી જોઈએ.
જોઈ લ્યો.
કમ્પ્લીટ છે યાર, ના કે ઉપર.
મારે મજબૂત માણસ છો એમ તો.
મજબૂત મજબૂત.
બોલો, એટલે હવે તમે સમજુ લાગો, આ ભાઈથી થોડું આનું પર બોલ્યા નહીં એટલે બોલી તો હું ને.
હું કીધું?
અલ્યા અલ્યા, મને તો પોલું ગારી કરી હલવો ને.
સંભળાતું નહીં?
હા.
યાર, મારા દીવરા રે એક કે બના કોઠાથી આયા હે અને બરોબર આ તો ક્યાં ક્યાં ગોમના છો?
હા.
અલે હું તો હપુચી હડતાલ હે યાર. અને પાછા કન્યા વેચવા લે આગળ આગળ કન્યા દેવા નીકળે ને આ બધું.
આપકા ગાંવ कौन सा है, वैसा बोलता है.
ऐसा बोलता है.
અલે આ મારો દિયોર આ ગુજરાતીમાં મત તો નહીં. અને પેલા હિન્દીમાં ઈશારો કર્યો, આ યુપી બિહારનો તો નહીં લે.
પેલું ભાભર ભાભર ભાભર.
લાગ્યો રાય નક્કી કોક પ્લાન બનાવીને આયા લાગે. હવે આનું કોક કરવું પડશે, નકા ખોટી કોમેડી કરવી આઈ રહ્યા હોય કે મારા આગળ ખોટી એક્ટિંગ કરવી આઈ રહ્યા હોય આવી. હા ભાઈ, ભાભરમાં ચિયા એરિયામાં આયા બોલો હેડો.
અલ્યા, ભાભરમાં તો એરિયા ખબર જ નહીં, આપણે તો ચોક બાર ના છીએ. આમાં શું કરીશું? આપણે પેલું સુમન ટાવર નહીં, સુમન ટાવર.
અલ્યા આખા ભાભરમાં તો ટાવર જ નહીં, હું પ્યોર બનાવ્યો.
એટલે આ તો બના કોટા બાજુ જ છે. હલવો ને.
બાલી બાલી બધું લઈને સીધો ભાભર જેવો. હાલ કોઈ મરી ગયો.